જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે meldi sidh sadhna channel ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે વાંક વગર કોઈ માતાજી દેવ તમને દુઃખ આપી શકે, બરાબર? તો આજે આપણે આ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ. મિત્રો, તમે ઘણીવાર અને ઘણી જગ્યાએ સાંભળ્યું હશે કે તમારા ઉપર કંઈક કરવામાં આવ્યું છે, કાવતરા કરવામાં આવે છે, મેલી વિદ્યાનો પ્રહાર કરવામાં આવે છે, અથવા તો કોઈ શબ્દોવાળા દેવ તમારા ઉપર મૂકવામાં આવ્યા છે, બરાબર? એટલે તમને દેવ દુઃખ છે, આવું તમે ઘણી જગ્યાએ સાંભળ્યું હશે. તો તમારા મગજમાં એક વિચાર એવો પણ આવતો હશે કે આપણે કોઈનું ખરાબ ના કરીએ, આપણે કોઈનું કશું ના બગાડ્યું હોય, છતાંય આપણી પ્રગતિથી કોઈ બળે અથવા તો આપણી પ્રગતિ, આપણે જે ખુશ રહીએ છીએ એ લોકોને ના ગમે, એમાં આપણો શું વાંક? અને જો આપણો વાંક જ ના હોય તો કોઈ માતાજીનું કાવતરું કરે, દેવી દેવતા, તો આપણને કોઈ માતાજી દેવ આપણને દુઃખ આપવા આવે અને આવે તો કેમ? શું માતાજી વાંક વગર પણ આપણને દુઃખ આપવા કોઈના કહેવાથી આવે? આપણા ઉપર ખરેખર માતાજીનું દુઃખ હોઈ શકે છે, કાવતરા થઈ શકે છે, મેલી વિદ્યાના પ્રહાર થઈ શકે છે, આવા તમને વિચાર સો ટકા આવતા હશે. તો આજે આપણે આ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ કે વાંક ના હોય પણ આપણી પ્રગતિ કોઈને ના ગમતી હોય, આપણો સ્વભાવ કોઈને ના ગમે, અથવા તો આપણે જે રીતે રહીએ છીએ એ કોઈને ના ગમતું હોય, અથવા તો કોઈ દુશ્મની હોય, બરાબર? હવે દુશ્મનીમાં એવું હોય કે આપણો વાંકે ના હોય, બરાબર, છતાંય આપણા ઉપર એ વ્યક્તિ કોઈ કાળ, ક્રોધ અથવા તો કોઈ પણ ભૂલ, એના મગજમાં કોઈ એવું ભૂલ બેસી ગઈ હોય કે આ વસ્તુ આમના કારણે મારા જિંદગીમાં બગડ્યું છે અથવા તો આના કારણે આમ થયું છે મારી લાઈફમાં, તો એ માણસ આ બધું કરતા હોય તો આપણો વાંક ના હોય પણ એને એવું લાગે છે કે આપણો વાંક છે, તો એ આપણા વગર વાંકે કોઈ દેવ માતાજીને ધા પુકાર, કાવતરું અથવા તો કોઈ મેલી વિદ્યાના પ્રહાર આપણા ઉપર કરાવે તો કોઈ દેવ એમની વાત સાંભળી અથવા તો એમનું જે મંથન છે એ સાંભળીને આપણને દુઃખ આપવા આવે કે નહીં? અને કદાચ ના આવતું હોય તો આ કાવતરા શું કામ થતા હશે, બરાબર? કેવી રીતે આપણા ઉપર અસર કરતા હોય? અથવા તો તમને એવું પણ લાગતું હોય કે શું ખરેખર આ મેલી વિદ્યા થાય છે, કાવતરા થાય છે, કોઈ શબ્દોવાળું દેવ આપણા ઉપર ચડાવી અથવા તો મૂકી શકે છે? તો આજે આપણે ક્લિયર કરીશું આ વિડીયોમાં. તો મિત્રો, તમે માનો કે ના માનો, પણ આ બધી વસ્તુ સત્ય છે અને ઘણી જગ્યાએ વસ્તુ પકડવામાં પણ આવી છે, ઘણાને આ વસ્તુથી દુઃખ પણ પડ્યું છે અને આ વસ્તુ વારંવાર કરતા હોય છે બધા. તો તમારા મગજમાં એ વિચાર હોય કે ભાઈ મેલી વિદ્યા કરાવે માણસ, કાવતરા કરાવે માણસ, આપણને દેવ દુઃખ પણ આપણે આપણે કંઈ પણ કર્યું ના હોય તોય, તો આપણે પછી બચવું કેવી રીતે? બરાબર? આપણે પછી શું વારંવાર એ કરે જાય ને આપણે દુઃખી થઈ જવાનું? આનું સમાધાન શું? બરાબર? તો મિત્રો આનું સીધું અને શોર્ટ સમાધાન છે, બરાબર? સરળ ભાષામાં તમને સમજાવું છું કે કાવતરા હોય તોય, કોઈ મેલી વિદ્યાના પ્રહાર હોય તોય, અથવા તો કોઈ પણ શબ્દોવાળું ખાઈ જાય એવું દેવ હોય તોય, તમે નીતિમાં છો અને તમારા ઘેર કોઈ દેવી દેવતાનો સાચો દીવો બળે છે તો કાવતરા, વશીકરણ, મોહિની, ધાપુકાર, ખોટી રીતે કરેલા કોઈ પણ કાવતરા, કોઈ પણ મેલી વિદ્યા તમને અસર કરી નથી શકતી. એના માટે તમારે એક જ કામ કરવાનું હોય કે આપણા જે દેવ છે, આપણી જે માતાજી છે, એના ઉપર તમારી આસ્થા એટલી અડગ હોવી જોઈએ, તમારી ભક્તિ એટલી શ્રદ્ધાવાળી હોવી જોઈએ, હૃદયથી જે ભક્તિ હોય, જે તમારા મનના એરાદ હોય, જે તમારી પ્રાર્થના કરવાની રીત છે એમાં પવિત્રતા હોવી જોઈએ ને તમારો જે વિશ્વાસ છે એ અડગ હોવો જોઈએ આપણા દેવી દેવતા ઉપર. હવે આપણા ઘરે જ આપણા દીવા ઉપર જ આપણને શંકા હોય તો પછી આ બધું થવાનું જ છે, બરાબર? હવે થઈ જાય, બરાબર? બાર મહિનામાં એક વખત એક જ વખત અગરબત્તી કરવા જતા હોય અને આવું કંઈ આવીને પડે ને એટલે પછી એમ કહે છે ભાઈ આપણા ઘેર દેવ બેઠા છે, શું કામ બેઠા છે, બરાબર? એટલે એમ કે ભાઈ તમે બાર મહિને એક અગરબત્તી કરો છો, બરાબર? જે કરવાવાળા હોય આ બધું મેલી વિદ્યા, કાવતરા, વશીકરણ, મોહિની, એમને આખી જિંદગી દેવ નામે ગાઢી નાખી હોય, એમાં એટલા પરિપક્વ થઈ ગયા હોય, દેવને એટલું માનતા હોય, એવી ભક્તિ કરતા હોય, કૃત્ય એ ખરાબ કરે છે, કાર્ય એ ખરાબ કરે છે, પણ જે એમની રહેણી કહેણી છે, દેવ પ્રત્યેનો વિશ્વાસ છે અને એ દેવના જે વિશ્વાસ છે, જે શબ્દોવાળા દેવ છે, એને એમને સિદ્ધ કરી, સાધના કરી, પ્રસન્ન કરી અને આધીન કરેલા છે. તો તમે એટલું વિચારી શકો છો, કદાચ એમની ભક્તિથી કોઈ માણસ એ ભક્તિથી કોઈ દેવ જોડે આવું ખરાબ કામ કરાવી શકતું હોય, કોઈને હેરાન કરાવી શકતું હોય, તો તમે તમારી ભક્તિથી તમારી રક્ષા ના કરી શકો?
એટલે મારો કહેવાનો તર્ક એ છે કે તમે એકવાર વિચાર કરજો કે જો માણસ કોઈ ખરાબ કામ કરવા માટે દેવી દેવતાને રાજી પ્રસન્ન શબ્દોવાળું દેવ એને પ્રસન્ન રાજી સિદ્ધ કરી શકતું હોય કોઈનું ખરાબ કરવા માટે, તો એની ભક્તિ કેવી હશે, એની વિચારધારણા કેવી હશે, એની જે રહેણી કહેણી કેવી હશે, એનું મન કેટલું અડગ હશે, બરાબર? તો પછી જ્યારે એને આ બધું કાર્ય કરવા સતોય એને માતાજી ઉપર કોઈ દાડો શંકા ના થતી હોય તો તમે તો એની ભક્તિ કરો છો, તમારે કોઈનું કાર્ય ખોટું કરવું નથી, બરાબર? તો તમને તમારા દીવા ઉપર શંકા હોય તો જે દિવસ તમારા મનમાંથી તમારા દીવા પ્રત્યે એક લાગણી જાગી જશે, એક શ્રદ્ધા જાગી જશે અને જે શંકા છે એ જો દૂર થઈ જઈ અને એ શ્રદ્ધામાં બદલાઈ ગઈ તો તમારા ઉપર કોઈ દિવસ આવા સંકટ આવશે નહીં, એ સો ટકાની ગેરંટી છે. પણ તમારી ભક્તિ એવી હોવી જોઈએ. મેં વારંવાર આપણા વિડીયોમાં કીધેલું છે કે આપણા ઘરનો દીવો ઉજળો હોય તો વેરી દુશ્મન ઓધળો હોય. આપણા ઘરનો દીવો ઉજળો હોય તો જ વેરી દુશ્મન ઓધળો હોય, બરાબર? પછી વાગે એટલે પછી તમને દેવ યાદ આવે કે ભાઈ તારા બેઠે આમ, બરાબર? બાર મહિનામાં કોઈ દિવસ એને યાદ જ કરી નહીં, ભાઈ હવે તમે ભગવાણા છો એટલે એના જોડે જાઓ, એટલે એ પણ વિચારે કે ભાઈ હવે જરૂર પડી છે એટલે હવે નમીએ જશે, ભોડું એ પછાડશે, ઢોણો એ રખડશે, ખાવાનું એ મૂકી દેશે અને મેળો મારશે. તો અત્યારે હવે પથરા નીચે એની આંગળી આવી છે, બરાબર? તો તમારા શ્રદ્ધા ઉપર છે, બરાબર? જો તમે દેવના થઈ ગયા તો કાવતરા, વશીકરણ, મૂળ ચોટ, મેલી વિદ્યા, કોઈ પણ કોઈ પણ વસ્તુ તમારું કંઈ પણ બગાડી શકતી નથી. તો આ એક માણસનો સારો એવો કોમેન્ટ હતો, તો એનો ડાઉટ ક્લિયર કરવા માટે આ વિડીયો બનાવ્યો છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને કોઈ તમારા સગા સંબંધીમાં અથવા તમારા મિત્રોમાં કોઈને આવો ડાઉટ હોય તો એને પણ શેર કરજો. તો ચાલો મિત્રો, મળીએ હવે નવા વિડીયો સાથે. નવો વિડીયો તમારે કયા ટોપિક ઉપર જોવે છે એ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.